હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો સવાર પડી ગઈ છે અને જસ્ટ અભી હાલ મેં ચા પાણી કરી લીધા છે મમ્મી અને બધાને, અને ભાઈ ગયો છે નોકરી. બસ હવે કામ કરવાનું ચાલુ છે અને પપ્પા સૂતા હે એટલે પછી એ ઉઠીને ચા પાણી કરશે. તો ચલો બન્યા રહો મારા બ્લોગમાં. શું ખાય છે?
હા હા
મમ ખાય છે? ખોલો ખોલો, નહીં ખુલે?
હા હા હા.
ખુલે ખુલે. ઓય ધૈર્ય કોણ છે? તો અહીંયા મમ્મીએ માતાજીના દીવા કરી દીધા છે. નહીં, જે જે કર્યું ને ઓય. તો અહીંયા મમ્મીએ દીવા કરી દીધા છે. મારે હજુ નાહવાનું બાકી છે, પણ હું આની સાથે મસ્તી કરું છું. નહીં ધૈર્ય માટી. ચાલ તો હું નાવા જઉં હવે. ગાઈસ, નહીં ધોઈને તો હું આવી ગઈ અને અહીંયા મેં બસ અભી આ લોટ બાંધ્યો છે. અહીંયા મમ્મી બનાવે છે, અહીંયા મમ્મી શાક વઘારે છે. મેં બસ અભી આ લોટ બાંધ્યો છે. પપ્પાને જવાનું છે એટલા માટે રોટલી કરવા બેસી જાઉં. ગાઈસ, હું હે ને ચણા શેકું છું. ચણા, લીલા ચણા. અહીંયા તો એટલા બધા નહીં આવતા. મારા મામાને ત્યાં હે ને તો બહુ જ ચણા હોય. અહીંયા તો બહુ ખેતી કરે ચણાની. લીલા ચણા ખાવાની બહુ મજા આવે, પણ અમે તો ગયા નહીં અહીંયા, નહીંતર તો ખાવા મળે ત્યાં. નહીં મમ્મી? અહીંયા ખાવા મળે બધા. અહીંયા બધા બહુ જ આની બહુ ખેતી કરે. હા હા, આ એટલા બધા મીઠા નહીં હોતા, એ તો બહુ જ મસ્ત હોય. ચલો ગાઈસ, હું આને શેકી લઉં, પછી મળીએ. બન્યા રહો મારા બ્લોગમાં કન્ટિન્યુ. હું રોટલી વોટલી કરીને તો હું આવી ગઈ. અહીંયા પપ્પા જમવા બેસી ગયા છે.
આ સુકમણી.
મમ્મી આ મેથીની સુકમણી કરે. જમવાનું નહીં?
રવિવાર ઉપવાસ કરું હું.
તો મોરૈયા તો ખાવાનું હોય ને.
બસ માતાજી સારું કરી નાખું.
તો અહીંયા પપ્પાનું ટિફિન તૈયાર કરી દીધું છે. પપ્પાએ તો જમી લીધું.
રેડી.
હા, ટિફિન ભરી દીધું. હા,
મળે છે જમવાનું તો, પણ ઘરનું હેલ્થી હોય, હેલ્ધી ખાવા થોડું એમ.
ઘરનું એ ઘરનું.
હું ને મમ્મી જમવા બેસી જઈએ.
મારે નહીં લાવતો, હું લઈ ગયું ભેગો.
પપ્પાએ તો જમી લીધું, હું મમ્મી જમી લઈએ, પછી મળીએ. બન્યા રહો મારા બ્લોગમાં કન્ટિન્યુ.
ફાઇનલી બજારમાં આવી ગયા.
હું ઉતાવળ બોલું બજારમાં આવ્યો, બજારમાં આવ્યો, ઉતાવળ બોલે તો.
5:30, 5:30 થઈ ગયા છે ને હવે હું અને મમ્મી જઈએ છીએ મંદિરે.
બધું લઈ લાઈટ
તો હા, તો હવે હું મમ્મી જઈએ મંદિરે. ચલો જઈએ. ચલો તો બંધ કરી લઈએ.
માટી ખાઈશું અમે, માટી ખાઈએ છીએ.
<laughs>
ના ના, બરોબર છે.
હાય.
હા, જો બેબી હામું, બેબી હામું જો.
ઓય, ફોનમાં પડી હે,
હા, બેબી તો એકદમ
ખોવાઈ જઈએ તો
આ શું કહેવાય?
<laughs> બધા ખોવાઈ જાય ફોનમાં. કેવી ખોવાય જુઓ તો ખરી.
ફોનમાં તો જો. ફોન ગાડા કરી નાખો. હા, જો ને તો તને ખબર હે.
<laughs>
આપણે જઈને આવું હવે ને
વૈદેહી, હા હા, ચલો તો જઈએ. આવું નહીં?
બકા જેવાય વખત.
હા, તો ચલો જઈએ. ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છે આપણી ફેવરેટ જગ્યા પર.
શું લાવું?
શું
અગરબત્તી લાવું.
લઈએ? જે લેવું. કામ ચાલુ લાગે હો, નહીં? હા, તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા અમે.
વધારે તો પાછા આવજો. પડી ગયું.
બસ માં યાર.
હર હર મહાદેવ. તો અહીંયા કલર કામ થાય છે. તો ગાઈઝ, હવે જઈએ છીએ અમે ઘરે. અહીંયા બેવું.
આખા ઘરમાં આપણે આખા ઘરમાં ચાલ ચાલ જ કરીએ ને.
તો ગાઈઝ, હવે અમે અહીંયા બેઠા છીએ.
વાત કરીએ બે કોઈ નવરાશ મળતું નહીં. તારે કામ હોય, આને કામ હોય, મારે કામ હોય.
અમારી ફેવરેટ જગ્યા છે.
આમ સવાર મહેમાન આવીને ગયા અને સાંજે ફરી મહેમાન આવવાના, બોલ. આના તો અમારે નવરી જ નહીં હોતી, આખા ગામના એને મહેમાન આવે.
મસાણી મેલડી માતાનું મંદિર છે. અહીંયા રવિવારે બહુ પબ્લિક આવે છે દર્શન કરવા માટે. અમે પણ આવીએ છીએ અહીંયા, પ્રસાદી પણ થાય છે અને અમે દર રવિવારે આવીએ છીએ. મારી ફેવરેટ જગ્યા છે, મને બહુ ગમે અહીંયા આવું.
અલે, તાર માસી બોલાવે, જતા રહી.
ચલો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ.
બોલ ભાઈ, ક્યાં છે મારે? 20 રૂપિયા કિલો.
એટલે અંદર રાખી દે. ચલો ગાઈસ, હવે ફાઇનલી અમે જઈએ છીએ ઘરે. હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. બના રહ્યો અમારા બ્લોગમાં કન્ટિન્યુ. એ ફાઇનલી, હા, કરું કરું લાઈટ. હા, તો ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયા છીએ. તો ગાઈસ, બધું શાકભાજી વાકભાજી બધું દર્શન કરીને આવ્યા, શાકભાજી લઈને આવ્યા.
લઈને આયા, બટેકા લાયા, પાલક, મૂળો.
મૂળાનું તો શાક બનાવજે.
પાલક ખાવે.
ના, એમાં તો હાલો. ગાઈસ, હવે મારે કપડાં લેવા જવાના છે ઉપર, તો ચલો કામ બામ કરી લઈએ, પછી મળીએ. તો અહીંયા મમ્મીએ દીવા કર્યા છે.
તો અહીંયા બટાકા ચડે છે, બટાકાનું શાક બનાવવાનું છે, સૂકી ભાજી બનાવવાની છે, લોટ બાંધેલો છે. અને તો ચલો રોટલી કરવા.
તું તો બધું ઢોળતી આવે ને.
ભાઈ
કશે કામ
તો હું કહેતી હતી, મેં ચેક કર્યું હતું એકવાર, પણ નતા થયા.
2 મિનિટ ચાલ રાખું,
ચાલુ રાખ, ચાલુ રાખ. નહીં, મેં ચેક કર્યું હતું. ફરી ચાલુ કર દે.
થોડી વાર રાખું. બટાકાની સબ્જી
હા, આજે બને છે સૂકી ભાજી, કેમ કે મમ્મીને ઉપવાસ છે એટલા માટે સૂકી ભાજી અને રોટલી. રોટલી અમે લોકો ખાશું. નહીં, હજુ નહીં થાય ને, અધકચરા રહે.
છે, 2 મિનિટ જ રાખવાનું.
દૂધ આવ્યું. બંધ કર, બંધ.
એ એમાં જે પડી ગયું
અમે ભડકો થશે. તો અહીંયા મમ્મી હવે બનાવે છે શાક.
મસ્ત ગળે હો.
ગળે
સકરિયા હારું
એવું આવી જાય કે પહેલથી, મતલબ શું કહેવાય,
વાવતો તો થાય ને.
સક્કરિયા.
સકરિયા બટાકો બધું ના નાખે, બટાકા સસ્તા આવી જાય, સસ્તા થઈ જાય.
તો ગાઈસ, દૂધ આવી ગયું છે, તો હું ચલો દૂધ નીચે જઈને દૂધ લઈ આવી હું. दूध आ गया है हमारा, तो अभी गरम करना पड़ेगा। અને લઈ લેનું, આમાં ગળી લઉં પછી ગરમ કરી દઉં.
મેં તમને જોયા હતા, તમે પહેલા ઓલા ખાટ આગળ ઉભા રહ્યા હતા.
હા, મેં કીધું આ તો રીલ જોવામાં પડી જાય છે.
ઓ બીજો ખાવ ખાવું ખાવું.
હેલો,
મમ્મી બા
કોણ આવ્યું છે?
બા કહેવાનું, મમ્મી
ઓય આજો, મમ્મી
ભૂલી ગયા બા.
તમે મને ના જાઓ, મેં આજે
જમવા બેઠી છે. ધૈર્ય આવ્યો છે, હાય કરો.
બાય.
આ શું પહેરીને આવ્યો? શું પહેર્યું તે?
ઓ
શર્ટ પહેર્યું?
હું
શર્ટ શર્ટ
ઓહો, ઓકે,
જોઉં દીદી.
શર્ટ પહેરી.
શર્ટ પહેર્યું. ધૈર્ય શર્ટ પહેર્યું છે.
અને ઉપરથી મને આખો દિવસ ફોન જોવાનો તો મને તારો જ ફોન નડી હતી.
હા, એટલે
શાંતિથી જોતી હતી.
તો ચલો હવે જમવા બેસી જઈએ.
નક્કી બિસ્કીટ.
નિશાબેન.
હા, બસ હવે વાસણ ધોવાની તૈયારી કરીશ. પાણી ભરાય છે. જમવાનું તો જમી લીધું મેં ભાઈએ જ, આ મેં મમ્મીએ જમ્યા, ભાઈએ તો જમી નહીં અને હાલ ભૂખ નહીં એટલા માટે.
એને બિસ્કિટ ખાધા એટલે એને તરત ખાધા હતા.
એટલે જ ને. ચલો તો વાસણ ધોઈ લઈએ.
સારું, વાસણ ધોઈ લો.
તો ગાઈઝ, હું તો વાસણ વાસણ ધોઈને આવી ગઈ છું અને અહીંયા મમ્મી ઇસ્ત્રીની હવે તૈયારીઓ કરે છે. નહીં, ઇસ્ત્રી કરવાની હવે.
હા.
મમ્મી હવે શર્ટોને ઇસ્ત્રી કરશે. પથારી થઈ ગઈ છે. Good night.
Good night, જય માતાજી, જય દ્વારકાધીશ.
Good night.
Good night.
તો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, બાય.